અમદાવાદ શહેરમાં એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન સામે ટાઉન હોલ પાસે દુઃખી પીડીટ પુરુષ સંધ દ્વારા પત્ની અત્યાચારોની એક સંગઠન ભેગું થયું હતું. તેમાં પુરુષોના પરિવારના સભ્યો પણ હાજર રહ્યા હતા અને પત્નીઓના અત્યાચાર વિશેની પણ માહિતી આપી હતી. પત્ની અત્યાચાર સંઘના પ્રમુખ દશરથભાઈ દેવડા ઉપસ્થિત રહ્યા હતા. આવો જોઈએ આગળનો રિપોર્ટ બિપિનભાઈ પરમાર સાથે.
મારું નામ સુનિલ ડબગર છે અને હું અમદાવાદથી વાત કરું છું અને હું પણ એક દુઃખી પીડિત પુરુષ છું. મારા માતા પિતાએ મને ભણાવી ગણાવીને મોટો એન્જિનિયર બનાવ્યો છે અને હું એમએનસીમાં જોબ કરું છું. મારી તકલીફ એ છે કે મારી પત્નીએ મારી ઉપર અત્યારે અલગ અલગ પ્રકારના કેસો કરેલા છે, જેમાં કેસોમાં અત્યારે એણે 498 અને 323 બે અલગ અલગ ક્રિમિનલ કેસ કર્યા છે અને બંને માટે મારી ઉપર અલગ અલગ એફઆઈઆર નોંધાયેલી છે, જેના માટે મને પોલીસ ખાતામાં બોલાયા પણ છે અને તેમ છતાં પણ તે રૂક્યા નહીં અને ત્યારબાદ મારી ઉપર ભરણ પોષણનો અલગથી ઉપરથી એક કેસ કરેલો છે. હવે આ બધું થયા છતાં પણ તે મારી પત્ની અમદાવાદમાં મારા માતા પિતા સાથે અમારા જ ઘરમાં રહે છે. એનાથી વધુ વિશેષ કહું તો એટલું કમ હતું તો એને એના માતાને પણ બોલાવીને અમારા જ ઘરમાં રહે છે, જે અમદાવાદ ખાતે, જે મકાન મારા માતા પિતાએ લગ્ન પહેલાં બનાવેલું છે. હવે મને એ સમજાતું નથી કે આ કાયદા જે છે તે કેટલો મિસયુઝ થઈ રહ્યો છે. એક તરફ 498 ક છે, જેમાં પત્નીએ માતા પિતા પ્લસ મારા ઉપર અત્યાચાર કરે છે તેવો આરોપ લગાવીને કેસ દાખલ કર્યો છે, જેથી હું ક્રિમિનલ છું તે ગણાવી શકાય. અને બીજી તરફ 125 ભરણ પોષણનો કેસ કરીને તે મારી ઉપર ભરણ પોષણ લેવા માટે પૈસા પડાવવા માટેની ખાતે અલગથી કેસ કર્યા છે, જેથી હળાહળ ખોટું થઈ રહ્યું છે. એટલે આ બાબતે મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તમે કેસો જે છે જે નોંધાઈ રહ્યા છે અત્યારે કોર્ટોની અંદર તેની જાણ લો કે અહીંયા પત્ની કાયદાના કેટલા દુરુપયોગ કરી રહી છે અને એ દુરુપયોગ જે છે તે મારા એકલા સાથેની આવા ઘણા ખરા દુઃખી પીડિત પુરુષો છે તેમની સાથે થયા છે. હું અત્યારે એક સંસ્થા સાથે જે જોડાયો છું, હું મારા સંસ્થા સાથે જે જોડાયો છું તેમાં મને જે જાણ મળી છે, જેમાં મને અત્યારે ખબર પડી હતી કે મારા જેવા એવા ઘણા પણ અત્યારે અત્યાચાર સહિત પીડિત પુરુષો ત્યાં હાજર છે, જેમને મારા જેમ ઘણા બધા દુઃખ દર્દ સહન કર્યા છે. જેથી મારે સરકારને નમ્ર વિનંતી છે કે તમે એક સર્વે કરો, જાણ થાય કે આ જે કાયદા છે તેમાં કેટલો ફેરબદલ કરવાની હાલમાં જરૂર છે. કેમ કે કાયદો જે છે તે સર્વોપરી છે, પણ હાલ પૂરતું કાયદો જે છે તે ફક્ત લેડીઝ ફેવરમાં જ વધારે છે, જેન્ટ્સનું જે છે તે કાયદો સાંભળવામાં આવતો નથી. ઉદાહરણ તરીકે 498 ક છે જે લેડીઝ તરફે હોય છે, તો 498 બ કેમ નથી જે પુરુષો તરફે? પત્ની જ્યારે માતા પિતા, સાસ સસુર ના હોય તેમ છતાં પણ, એક શહેરમાં ના હોવા છતાં પણ તેમના કેસો જે છે તે કોર્ટોમાં એડ કરી લે છે. તો તેવી જ રીતના એ જ માતા પિતા પત્ની જે છે યા તો વહુ જે છે તેમના ઉપર કેસો કેમ નથી કરી શકતા? એટલે મારી સરકારને એક જ ગણતરી છે કે તમે આવા કેસોને થોડા સિરિયસલી એના કાયદા જે છે તેમાં ફેરબદલ કરવા ઈચ્છું છું. બસ, બીજું તો મારે વધારે કશું કહેવું નથી.